મગફળી લઈ લઉં, કેન્ડી લઈ લઉં. તો નહીં જતો.
આ ઠેલો બેલો તો તૈયાર કર્યો.
એટલે માપમાં બોલવાનું હોય તું તો.
એટલે આ કેન્ટીન બેન્ટીન તો લીધું બધું.
તે લઈ જવું કે ફરવા જવું તું?
ફરવા? એટલે ફરવા તો કઈ જવું તું?
ફરવા નહીં જવાનું.
તાર તો આ ઠેલો બેલો બધું તૈયાર કર્યું.
કોને કીધું ફરવા જવાનું? ના જવું યાર હું તો.
આ ચટ્ટાઈ બટ્ટાઈ.
એ જતાય તો તને જોવાય તો ફલે લઈને આવો, ફલે ના લાવો તો પછી મારું કરવાનું?
મારે આવું ફરવા.
ફરવા તાર કોઈ બધો ડોશીઓ ના લઈ જવાની હોય તો કઈ.
ચમ ના આવે?
તે અમે તો ડોહા ડોહા થઈ જઈએ તાર.
એટલે દુઆ દુઆ કોઈ ડોશી ના હોય?
ના આવે ઈ કેમ કરવા ખાવા આવું ઈ?
મારે આવું છે ફરવા મારે.
એ મફતલાલ,
અરે અમર
મારે આવું.
બોલીને પેલો પોપટ આવ્યો.
મારી આંખે નહીં લઈ જતો મને.
એ મફતલાલ, કેટલા રે લ્યા?
અલી તને કોક લઈ આલે યાર, ઢીંગલી બીંગલી લાય યાર.
ઢીંગલી તારા હમણાં મારે આવવાનું જ છે.
અરે નહીં આવું રાખે યાર.
હું આવવાની જ છું.
પેલો પોપટ આવ્યો યાર.
એ
એ પોપટ બા.
કેવું આ ભાભી, શાંતિ છે? બધું હારું છે?
સારું છે મારે તો તમારે જેવું.
એ
બગરી હો, બહુ બોલતો નહીં, બગરી છે.
હા, તેવું મારે મારો ઓલી બગડી લે, વાતો કરી દે.
વાપરતા તું એ
મોટો હું કોઈ આપણા આગળ ના બોલે, હું કે આવું?
એટલે મારે આવવાનું છે, ગમે તે ફરવા જા.
હા, આવો આવો, તમે તારી બધું ફરવાનું સારું, બધું જોવા લાયક.
તને તો હું મારે લે. ચમ બધું કહેવાનું આવે છે તાન, આવો આવો એવું. તાર ડોશી લઈને આવવાનું યાર.
તમે યાર
માર ડોશી નું કામ એથી મારે એની હંગાત થઈ ગઈ હે.
મારે તો ઘેર હોય જાય, પૈસા વાપરવા આલે ને તો કે મારે તો ચોય નહીં આવું જો ને તમે.
તો આ તો હંગાત થઈ જઈ છે તને જો.
હા, એ માં,
મને નહીં લઈ જાય તો હું આવતા જ મારે તને જો.
ના ના, સાચી વાત છે, ઉભો રહી
અભી હાલ મારું મારું એટલે આકારો યાર આપણે એવું
હા મારી કાકા તો મારથી તીએ તાર લેતો જાય હાલત લે. ચોરી ચોરી લેવાને તો જબર ચોરી
તાર કોઈ દર પર તો હંગાત લઈ જવાની હોય.
કરો કરો.
વા તો કઈ ડોહા ડોહા થઈ ગઈ હે.
ના ના, વાત સાચી.
ડોશી ને બોશી ચો આવવાનું આવે હ? હું કેવું પોપટ?
ના ના, વાત સાચી યાર, મફતલાલ યાર.
કોને લઈ જઉં? કોને લઈ ગયું? કોને લઈ ગયું?
આલી લઈ દે તો યાર, કોણ કે દીધું?
શાંતિ રાખો, હું સમજાવું તમા.
તમે વાંચી ના છો, વાંચી ના છો.
હા, એટલે મોટો ખરાઈ યાર, હું મોટો નહીં યાર.
એટલે મને ફરવાનું,
અરે લાલાઈ મોટો થાય કોઈ મન તો આલો.
એટલે મન તો આલું.
લાલા મોના
પોપટ પોપટ ભાઈ કહેવાના.
એ પોપટ પોપટ ના કહેવાય.
એ કના ના બધું ફરવા લાયક સારું, તમે આવો ને તો બધું જોવા મળે, પછી એમને એમ ટપકી જો અને ચોય નહીં લઈ જાય. સાચું કહું,
આ તો લઈ જાય મને રાખી તારી આવું ના આવું કરું.
એવું ના કહેવાય, એવું ના કહેવાય યાર.
આ તમે
મારે નથી મોકલી ડેરી પ્રવાસ મારી ગોઠવે તો ખબર.
એ
ઓવા.
તાન પછી યાર એ ચાર દાડે ઘેર આવ્યો તો.
એ તાર વન નહીં કહેવાનું, તારો મોટો ડીજે યાર, ખબર ચમ નહીં પડતી એવું કેવું?
તું બોલે ને રાખશી, આ તો બધા લઈ ગયા ફરવા.
આ તો તમને ના લઈ જાય એક એટલે એટલે ચેટલી ઉફાડી જવા ખબર હે તમને?
તું ના લઈ જતો એકલો.
તાન પછી યાર તમે તાર બધું ઠેલો પેક કરી દે તો કે એ થોડું ના પાડે યાર, તાકાત.
હું તો આવવાની જ છું.
હા, તમે તાર આવો.
અલ્યા એ એટલે હું કા બાફે યાર,
હા, મારે હું તાર આવો.
તે તે કેવી ટેકનિક વપરાઈ હતી ઘરે?
હા હા, પૈસા લે પૈસા, 5000 આલે રૂપિયા કોઈ.
હા, હું લેતા આવું ટંકમાં ટંકમાં પેલા લીધા પર વાપરવા થાય ને તો.
હા, જા લેતા આય. એ તો યાર અલગ રાખવાના. અને આ બધું કેન્ડી બેન્ડી સારું પંજાની તમે તો યાર.
એ કશું લઈ જવા જેવું નહીં,
હા, એ તો પૈસા ખર્ચીને ખાય, કશું નહીં હાલવાનું હોય તો બધું ખાય.
મારા આવવાનું જ છો.
તમારે આવવાનું જ છે બધું નહીં યાર. તમે તો હવે બેસજો શાંતિ, લુગડો બુગડો ભર દે બધું જે ભરવાનું હોય.
એ પોપટ
હા
હાલ દો, રાજી થઈ જા.
હા, હાલ દે હાલ દે પૈસા.
એ લે 5000 તાર હાડીઓ બાડીઓ લાવવાની યાર.
આવ્યો ક્યાં ફરવા લઈ જવા ને આજે લઈ
ઓહો, હંગાત હંગાત ના થતી પાઈ લે. અલે ફરવા તો ના લઈ જાવ કે બધું ના થતું હોય તો તાર હું તો મેલ દઉં તાર.
હાલ્યો તો પડી હોય લે, પણ પૈસા કરવા બધું ફરવા ના મળે યાર.
તાન
તું એ
અલે રવા દે કઈ યાર, આ 5000 સમજીને હાલ દે.
હા લે,
5000 બહુ થઈ ગયું,
મારું મન રાખો, હું મોટો હું લે. તું બેસી જા શાંતિ, બેસી જા.
500 લઈ લો ખીજામાં.
લે આપણો પૈસા નહીં કરું, કોઈ ડોસ્યો નહીં આવવાની, ન તમને પાવો લઈ જાય.
એટલે કવાનું સીધી આવવાની કોઈ નહીં.
ના ના, નહીં આવવાની, કોઈ નહીં આવવાની યાર. પૈસા રાખો ને વાપરવા થયો તમારે લેવાના 5000 વાપરો તમે, તાર મોજ કરો.
હા,
એ લે હાલ લે બિસ્કીટ બિસ્કીટ,
લે બીજું હવારે પેલું નાસ્તા મળ્યું
એ બિસ્કીટ ખાજે તાન પાર્લેજી.
હું તો કૂતરો બિસ્કિટ ખાઉં
અરે અરે પણ વ્યવહાર બિસ્કીટ પેલો નહીં આવતો બિસ્કીટ વાળો.
ન જતા જતા હમણાં માર ખાઈ જાય.
આપણે નહીં પહેર્યું.
ના ના
ચલો ત્રણ ચાર જોડે લુગડો તો લાવ્યો ખાલી હું યાર ભાભી.
હારું હેડો તાન જઈએ અમે હો ને.
જા તોડો ભાઈ.
યાર તારી જોઈ લીધો હોય તને, જોઈ લીધો લા મેં.
એ નહીં
ડોશી આગળ કશું ના ચાલે તારું લે મૂર્ખા માય કાંગલી.
થઈ ગયું તૈયાર તો થઈ ગયું બધું, લુગડો પડે તો. પણ હું કહું આ ચટાઈ લઈ લઉં.
એમ નહીં, થાળી જબર આવ્યું, થાળી જબર આવ્યું ને જોઈએ.
હા એ તો બધું તો રહેતા ના હોય તો એવું એ ઘરનું તો યાર ના સંભાળવાનું હોય ઘરમાં તો એવું બધું.
આપણે બેન કોઈ કહેવાનું નહીં પણ યાર મારી ડોશીનું તારું
આપ તું કોઈ કહેતો નહીં પાવ ના કે માર તો યાર, માર તો પાવ હું યાર બધું બોલી શકું.
કોઈ ના કહું, કોઈ ના કહું. ના ના, ખરું ખરું યાર.
એ નહીં, આ ચટાઈ લઈ લો,
યાર ખટકો રાખો પછી યાર, 11 વાગે મેં આવું આવું પોથરવા ફલાઈ જોડે આપણે તો મંગાવી એટલે કોઈ વાંધો નહીં, ચિંતા નહીં.
ચટાઈ લઈ લો, ચટાઈ કે ફલે લાવશે. રવા દે તાર તું એ નહીં એવું કા લેવી મોની જઈ નહીં.
લે યાર તાર આવો આવો.
તો આ ડોશીએ લોહી પીવા આવી ગયો તો એના એના મોડું થઈ ગયું.
લે ગટુજી અધરું કરો.
કશું નહીં યાર, દાંત પાડું.
અરે મારો લે થોડો પાડજો.
આ પાડું પાડું, તમે ઉભા રહો.
આ કોણ હારો?
લ્યો પકડજો.
હા નખો.
બહુ થઈ ગયો એટલો તો.
ક્યાં લે?
તાર બારો લેબડો હશે લે, હાથે ચડી ગયો લે. હા
તાર બાનો હતા.
માપું બોલજો હોય તો.
તાર બાનું જતા તું એ.
મોનાઈને બોલ.
એટલે એમ નહીં, તમ લેબડા ઉપર ચડે બધું હમણાં દારો નતું કરાતું લે.
લે પકડો.
હા
અત્યારે હે ને તાજો તાજો સમજ્યા તમે?
હા,
લાવજો ફલે થોડો હાલજો યાર.
એ ના મળે યાર, અમે પાડ્યો હતો, અમે પાડ્યો
હા ચટાઈના પૈસા પૈસા કશું નહીં મળે હોય તો ચોખ્ખી વાત હતા.
તો મારે તો આપીએ નહીં.
હા પેલી આગળ નથી લીધી યાર બાકી
હા, તે તો વાંધો નહીં,
એક લઈ ગયા
તે નહીં મળે ચોખ્ખી વાત હોય તો ગટુજી આલી. હું કેવું
હવે તો સમજી લેજે તાર, હવે પતી ગયું ગટુજી.
નહીં, પૈસા પૈસા નહીં મળે હવે ચોખ્ખી વાત લે.
આ દાંતણ આ લીધું છે.
તો આઈને આપું નવી લાવ્યો ને
હા એટલે આ દાંતને એ તો એક તો બહુ થઈ ગયું આપણે.
આય
કેવું
હું તો લાવ્યો બ્રશ.
એમ નહીં, એટલે લુકડો બુકડો તો લીધો ને વધારે પાવ પછી માગતો નહીં લે યાર, ઈ શરમ નહીં રે ચોખ્ખી વાત
બધું લીધું.
ઓહો ભાઈ,
લે.
ના ના નહીં માગું
પછી કે લુગડો લાયા નહીં, માર તો ડોશી આમ નથી એમને પછી કહેતો નહીં હોય તો ડોશીનો આકારો આવો જોવા ઘરમાં, હું કેવું?
હાય તાન
ઓહો,
મફતલાલ જો હકારો જો યાર, કોઈ ના
ઓહો
વરાતી
ગોઠા પૂછી જો ખાલી અવાજ કરો ડોશી, અવાજ કરો પૂછો ખાલી.
ના બોલો, ના બોલો, કદી બોલો.
કેટલા લીધા?
અરે આ આપણે યાર વાહન કરતા હોય હવે મારી આબરૂ જાય ના ભાઈની.
ઓહો
હા પૈસા તો હવે સમજી 5,000 હાલે ઘેર, પૈસા તો લે જ ને તાર.
તાન
આપણે કોઈ 10 દાડે ઘેર આવવાનું કોઈ પૈસા તો જોવો જ ને, વાતો કરો ખાલી યાર.
કશું કોઈ હાલવા ના હોય.
હું તો 10,000 આલીને આવ્યો.
તું તો પૈસા વાળો ઈ હું કેવું
ના ના, હવે મોડું થાય યાર.
મારું નહીં કરું આપણે હેડો.
એ નહીં હેડતા પેલા યાર બોલવું પડે પેલું જય ગિરનારી.
જય ગિરનારી,
જય ગિરનારી.
અલ્યા કારબાન ઘેર જઈને આવ્યો તોય લોક નાટલે બંધ. મારે મને મેકીન તો નહીં જ્યાં હોય ને. ના ના ભાઈઓ અહીંયા ના મેકીન જાય. મને લાગે હ ગટુજી ને અથવા મફતલાલના ઘેર હશે. મને જવા દે છે એટલે પેલા.
અલ્યા તારી આજે હોત
અલ્યા મારે ભાઈઓ તો જબ્બર ટુકડી પાડી ચા કરવાની.
બધા નહીં કોઈ ચારે ચાર
ના ના ના, ખરા ખરા ભાઈઓ.
કેવું ભલાઈ?
હા.
શું સારું ને?
ફલે નહીં કઈ
ઓ આ તો નોમે ભૂલી ગયા હરકમાં ને હરકમાં તો.
અલ્યા યાર આ રસ્તે એવો હોય ને.
આ ચટ્ટાઈમ ને ચટ્ટાઈમ.
તાન બેહો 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 બેહો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
એમ નહીં, એટલે ભાઈ વ્યવહાર નહીં આપડે
હા.
તાન
ઓહો,
ગામમાં નહીં જવું પડે, બસ ને બસ બધું આવી ગયું છે. પછી છેલ્લી સીટ લેવાની હોય તો ચોખ્ખી વાત લે.
અલ્યા પણ કારુબાન તો આવવા દે.
ઓવો યાર ભલા આદમી.
હા પણ ગામમાં તો જઈએ આપણે.
ઓવો.
આ આગેવાના આગળ બેહારવાના.
હા
ઓહો
એ તો બેસ્યું બેસ્યું.
આગેવાન પેલો ડ્રાઈવર બાજુમાં આવે નહીં, કોઈ બોલે કોઈ અવાજ કરો ગામનો.
હા,
આગેવાન કોઈ દારૂ બારૂ પીને આવો તો પહેવા ના દેતા હોય તો પછી
એ તો સાચી વાત, ખરી વાત છે પેલા.
ના ના બરોબર,
શું કેવું?
અને હા બરોબર
કોઈ અવાજ ના કરવું જોવે યાર, ચોખ્ખી વાત યાર.
ઓહો અને કોઈ થાય ને તો ખાલી એ બે બંકા સંભાળજો.
બરોબર.
શું કેવું?
આખી આખી લક્ઝરી કમેતા કોઈ પાવર કરો ગટુજી ફલાઈ તો ખાલી એ બંકાનું નામ દેવાનું યાર.
ના ના, નહીં કઈ પાવ કરો, હું નહીં યાર.
હા આજે
ઓવ.
પેલો શેતર આખું બધા પરી જાય હમણાં.
એમ નહીં, વાઘો ખાલી કોઈ બોલો ને એ આપણો દુશ્મન, ખબર તમને?
ના ના, નહીં કોઈ બોલે. અને
વાઘા અંગાત લડવાનું થાય ને તો ઝઘડો કરી નાખવાનો, બાકી નમતી નહીં હાલવાની.
ના ના, આપણો ફરવા જવાનું, લડવા નહીં જવાનું ભલા આદમી.
એમ નહીં, પણ બે દાડે એ વધારે ઉડે ગામમાં એમ.
હા, ના ના, એ તો કરશું એ તો.
આપણે પછી નમતી તો ના આલીએ, એવું કેવું મફત
સાચું સાચું.
ના ના, પણ એક વાત,
ઘરમાં બરમાં નમતી આલીએ આપણે યાર. વાહનો બહાનો બધો ખખડતો હોય, નમતી આલીએ આપણે યાર.
ના ના યાર, બધાને પાડીએ નું કેવું.
હા એ તો વાત બરોબર હ, પણ
વાત આતી યાર.
હા પૈસા ચોઈ લાય મહાદેવ તમે?
હા
પૈસા તો હતા નહીં યાર તમારે જોડે.
પૈસા લેવા આલ દઉં, ઘરમાં પડે આલ દઉં.
હાલ દો પેલા પેલા હાલ દો.
ચલા જો
લે
મહાદેવ પૈસા ચોકથી લાય, મને ચમ એવું લાગે?
પૈસા તો અમે ગમે તે લાવી દઈએ, ખબર તો મને આજીવન.
લે, આ પૈસા તો અમે તમારું લાગતું હતું કા ગરીબ હશે. એટલે થકી થકી પરી હોય તારો હોય તો તાર.
એ ઢગલો પડ્યો તિજોરી.
ના ના, હશે હશે યાર, એવા તો કોઈ કહેવાય નહીં.
આપણે દેખાવ નહીં કરતા યાર.
અમે તો લાવીએ, પણ આ ગટુજીની ચોઈ લાયા પૈસા.
એ તો એમને ખબર હવે, એ જોવાને
હા
એ નહીં,
ભગવાન જોવાને.
દાગીના બાગીના જ નહીં આડા કરે ભાઈ. હું કેવું ડોશીના.
ઓહ એ નહીં,
ના ના, એ પરે કરે.
ઓહો,
એ નહીં, જીવતું જાગતું ઉદાહરણ હોવાનું લે. એટલે ફલાઈ ના ચટ્ટાઈ વ્યક્ત 3, 4, 5 રૂપિયા મળે.
હા
અને હારે જો ને તૈયાર થઈને કેવા આયા છે.
એટલે હવે તો વધારે મળે એમ.
હા એમ તો કહું ને ભલા આદમી.
મળવાનું તો 5, 10 મળે.
હા, એક ચટ્ટો એક બે પોચ મળે.
એ તો બધાનું બધું એ તારે ઊભું ના
એ તો કહું.
હા,
એ નહીં, એડો
રે તાર.
2500 ની એક.
પૈ બી લક્ઝરી જતી રહી યાર.
ઓહો ઓહો, સાચી વાત છે, ખરી વાત છે.
હું કહું પણ આપણે બધા કાળુભાન ઘેર જ જઈએ ને ડાયરેક્ટ.
હા હા, એ સારું તાન.
હું કે આવું અંગાત?
સાચું સાચું.
એટલે કારુબા હંગાત જઈએ આપણે.
ના ના બરોબર.
એને પોપટા એ ભત્રીજાનો ઠેલો
હેરો કારુબા ઘેર હેડો.
ઠેલો જ રૂપિયા 1000 આલ્યા, પૂછ ને મફતલાલ ને.
એટલે ભત્રીજાનો એવું લાગે.
આઈ પેલો જોજો. મિયા ચકરું.
ના ના, થેલો તો લાયા.
એટલે થેલો જોઈ લઈને આયા ભાઈ આવું ફાટેલું.
પેલો
હા એમ નહીં, સેકન્ડમાં સેકન્ડમાં
હા
ના ના, ભત્રીજાનું લાગે, બબુ નો લાગે.
કાર પર ઘેર જઈને વાતો કરજો, જેટલી કરવી એટલી.
કાળુભા ઘેર આજે હોય ને તો કાળુભા ને એમને કોક કોમ હશે યાર, લક્ઝરી વાળાનું, એટલે
હા,
હા હાલ લક્ઝરી બક્ઝરી આવ્યું આ તો કોક.
ઘર વાખીને જ્યાં હોય ને યાર.
એ સાચી વાત હો.
હજુ તો નકર 2 કલાક વાર આવી યાર.
ગોમમાં જાય છે.
એ જ ને,
હું કેવું
ઓવા ઓવા.
સાચી વાત, સાચી વાત. ટોકો પારસી પોપટલાલ.
એટલે આ વાખેલું હ.
હજુ આ લાગતા નહીં.
ઓહો,
બેહો બેહો, થોડી વાર તો આવશે.
ખાટલો બહાર નહીં ચોકમ બેવાનું લે.
બધું વાર હોય એમ.
એટલે આ હોય તો તાન આ જો, આ મદારીએ જો
હા આપણે ના બેહીએ કોઈ ચોકી વાત લેવું કેવું.
ચટણી જેવા નહીં લાવે યાર.
ચટઈ કરવા લાયા.
પૈસા નહીં, પૈસા નહીં હાલવાના.
મને ચટઈ ચટઈ કોમ આવ્યો ને મને ફલાઈ.
જબર જબર જબર.
હા બે હો.
આવો બે.
એટલે એમ નહીં, આજે હોય ને બધું જે અમને સમજાવવાનું સમજાવી દેજો, તો કાં જઈને અખનારે લે રે.
હા, ઓહો ઓહો,
એ ઓન સમજાઈ દે પેલા.
એ તમને સમજાવવાનું એમ,
પછી
આયુ દરિયા નાવા ના નાઈ જાય ના ખેંચી જાય દરિયું.
એકલા ના પડતા, એ બધા હંગાત રહેજો એમ.
હું કહું આજીવન ફોન તો કરો યાર કારુભાની યાર,
હા,
એટલે ચાંદની રાત જોઈ
ના
કેટલી વાર તાન
યાર.
ના, સાચી વાત, સાચી વાત કર હેડો.
પછી
ચાલ જાવ ને ડંકા.
આમ નો આમ 12 વાગી જાય પછી એવું કેવું
હાચું, ઠેલા મેલ દઉં.
શું થયું આજીવન?
રિંગ વાગે હ.
આ હેડ કે હેડ ભાઈ લે, આ હું મોટો પછી મારવો પડશે એમ. હું કેવું
હાચું.
ઉપાડતા નહીં કુ?
ઉપાડતા રાખતા નહીં, કોમમાં પડ્યા હ નહીં.
લાવજો લાવજો, માર જોડે લાવ.
લ્યો,
પાણી બોટલ ચોકમ મિલ
નહીં ઉપાડતા ભલા આદમી.
રિંગ તો વાગે યાર,
રિંગ વાગે જ છે ને.
લગાવ પેરથી એ બધી વાત ચાલતી હોય ને યાર એમને યાર
ઓવા ઓવા, લક્ઝરી બક્ઝરી બોલાવાની હોય.
તાન.
આપણે કહીએ પણ કોમ વધારે પોકાય યાર.
ના ના, વાત સાચી.
સાચી વાત, ખરું લાગે પોપટલાલ.
રિંગ વાગે, રિંગ વાગે યાર, નહીં ઉપાડતા, નહીં ઉપાડતા. લે કાળુ ભાઈ
આયા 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 આયા.
આયા આયા.
આયા આયા.
હાય.
લે આ તો દોઢ ફૂટ્યો યાર.
ચો કાળુબા હોય યાર.
અલે
આ તો મહિને મોમાં ઘેર નતો ગયો.
ઓહો ઓહો, ઓળખું ઓળખું.
આ આવો પ્રવાસ જવાનો એટલે આયા હેડે આયા.
ઓહો,
અત્યારે ઘરે નતું ઘર વાપરતું. હવે
તાન હવે વાપર્યો.
ઠેલો બેલો લગાઈને આવી ગયા.
પોપટભાઈ મજા આમ?
કેવું?
અલા ભણવા કેમ ચાંદી જ ચાલુ કરી મારા પપ્પા ભણવાનું.
હા આ નહીં આવ્યો યાર સાહેબ અમારો.
તાન યાર, મોટો સાહેબ આર્યો.
સાહેબ.
અરે મારે ભણવાનું હે.
એમ નહીં, અત્યારે ઘરે ઘર નતું વાપરતું.
એકલી શીખવા
ઓહો,
હવે પ્રવાસનું નામ વાપરી જ કેવા આયા દોડે આયા.
તાન ઠેલો ભરાઈ પા.
અરે પ્રવાસ જો ચાંદ જો મારે આવવાનું હે, મારે આવવાનું હે.
હા આ પ્રવાસ જ જઈએ ને તાર ઠેલા લઈને ચોકન જઈએ, મોહન એમ
તાન.
હા તે હું તૈયાર થઈ જાઉં.
જઈએ.
હેલો, લુગડા ભરેલા જ છે,
લુગડો પડતા જા.
હા એમ નહીં, તાર કાકા તો ગયા.
લુગડા ભરેલા જ છે. હા
ઓહો, બોલાય નહીં યાર ભલા આદમી.
તાર કાકા ગોઠવ્યો તને ખબર નહીં રે, તીએ પૂરા જે વાતો કરી યાર.
તાન
ઘરે લોક હે, ઘર લોક હે.
હા એમ નહીં, આ પ્રવાસ જ તાર કાકાએ લક્ઝરી કરી એમ તને નહીં ખબર?
તાન
મન તો કીધું જ નહીં, મન તો નહીં કીધું.
હા અલ્યા તારી
વાત યાર લોચા વાળી લાગે ને, આને ના કે એવું બને નહીં.
ઓને પાવ મોમાં ઘેર રહેતો એટલે ના કે નહીં યાર. હાજી વાત.
એ સાચી વાત.
પણ મેં ફોન કર્યો તો કાલે, તે મને કે ખબર કોમ એવું કે કોમ ઉપર હું ફોન ના કરે કે તું.
હા, તે કોમ તો હોય જ નહીં યાર.
ઓવ
આખી લક્ઝરી હેન્ડલિંગ નહીં કરવાની.
કોઈ આખી આખી લક્ઝરી લઈ જવાનું કોઈ જેવી તેવી વાતો યાર.
તાન.
હું ફોન કરું કે મારે ચમ ના લઈએ.
ઈ કા શક.
હા,
એમ નહીં, તું નોકરી માટે તાર મોમાન ઘેર જતો એટલે તાર ના લઈ જાય ને યાર.
હા હા,
ઓ સાચી વાત.
તમારે પાસે જવાનું જ છે ને, મોટા થઈને
ચોય નોકરી જત, ચોય નોકરી
તાન
કરો.
જતો નહીં, રખડતો તો એકન મા કાકાને ખબર હતી.
હા, અલ્યા તે તાર કાકો હોત બધું ભેગું કરે ને આર્યા ઉડાડે.
તાન ઉડા ઉડાડ કરે.
ફોન તો કર, ફોન તો કર તાર કાકા.
ફોન કર કે ચોકન
ઉપાડતા નહીં, ઉપાડતા નહીં,
હા, બે ત્રણ તો અમે કર્યા પણ યાર કોઈ કોમમાં છે એટલે નહીં ઉપાડતા હોય.
હજુ માર, હજુ માર, એક બીજી રિંગ મારજે ફટાફટ.
પછી મોડું થાય એમ મજા ના આવે યાર.
ઓહો
નેટવર્ક નહીં આવતું, નેટવર્ક આવતું નહીં લાગે.
હા,
બીજી વાર કરું.
કર બૂમ પડાવવાનું એવું કીધું મફત.
ઓવા ઓવા
ઓહો
એટલે મા કાકાએ કરી લક્ઝરી.
ઓહો,
ચાર ધામની યાત્રા લે. આ કેદારનાથ જોયું તી? કેદારનાથ જોયું ખાલી? હા, બદ્રીનાથ જોયું? તાર પછી યાર.
એટલે જવાનું.
હોવા હોવા, મેં ફોટામાં જોયેલું, ફોટામાં જોયેલું.
હા, ફોટો નહીં તો જવાનું આપડે.
રિક્ષા રિક્ષા જવાનું, રિક્ષા.
ઓહો ઓહો ઓહો,
કોને ગધેડા ઉપર બેહાડવાનો ગટુજી,
કબડ્ડી કબડ્ડી.
ઉપર લઈ જવા.
ગધેડા ઉપર બેહાડવાનો.
માં લઈ જાઓ,
ગધેડો હોય.
હા, તાર કાકા કરી તારા મફતમાં આવી જવાનું.
માં લઈ જાઓ.
હા, બે જવાનું.
અમાર ચો લઈ જવાનો આવો ભાઈ, હું કેવું?
તાન
તારા તારા પગે આવવાનું, થોડું મારે તેરી લઈ જવાનું.
લે
ઉપાડતા નહીં. કોક સોરી બોલે, કોક સોરી બોલે.
હા,
સોરી બોલો.
હાગુ કરી દે ને તાર, અમે મોહનથાળ ખાઈએ.
સોરી બોલા
કોઈ બાકી.
કંપની કંપની
ઓહો, કંપની ની આ તો.
એ તો હું ભણેલો નહીં યાર, કંપની કોઈ મને ખબર પડે યાર.
ખબર પડે આલજે. એ ભત્રીજા આવે પોપટ ના આલજે, બધું બોલે હવે યાર, તને ખબર ના પડે.
હા, બધું ઇંગ્લિશ બોલું, English English, hello hello that are you, બધું આવડે આપણને.
એ બોલે જો કોક બોલશે બોલશે.
બોલાવું
હમણાં ફોન જોઈએ આવ્યો.
લા, ઇંગ્લિશમાં વાત કરું યાર.
એટલે કોક નો આવ્યો છે ફોન એને,
હેલો, આવ આવ આવ, કમ કમ કમ.
ઉપાડવા તો દે.
હા, આ કોણ બોલે યાર તાર?
એ તો ફલાઈન વાત ચાલે.
આ ભલે ભલે.
કમ કમ, પોપટ પોપટ કમ.
બોલી બોલી
હા હા, ગો ગો ગો.
એ યાર મજાક નહીં કરવાનો તારે.
આવું વાત કરો ઇંગ્લિશમાં મેડમ.
સોરી બોલે ને સોરી.
આ મેડમ.
એટલે વાલજુ કે તમે વાલજુ કે મારે આબુ હવે.
તને આવડે ઇંગ્લિશ? એટલે વાલજીન કે હવે તું હુઈ જા ને હવે,
તાન
આ વખતે તો ઉપર દે.
અત્યારે કંઈક નામ લખાયું નહીં.
ઉપર ઉપર. હેલો, એટલે કાકા હું ઘરે આવ્યો, ઘર તો લોક માર્યું.
મોમાં ઘેર પાછો જા ને ભાઈ, મને ફોન કર.
એટલે આ મને કોઈ ખબર નહીં પડતી યાર.
દાળમાં કોક કારું નહીં યાર, કારું.
હા,
પીકા બંધ કર.
મ્યુટ કરી.
ઓવો બંધ કરી, મ્યુટ કર્યું તો.
તું ઊભો રહેજે હો ભાઈ, ચોખ્ખી વાત.
ઓવો ઓવો
આપણે ફોન કરે તારે ઉપાડે નહીં, ને મને ફોન કરે એટલે ઉપાડી દીધો. અને મોમાં ઘેર જવાનું પાહો કે.
ઓવો તરત જ કીધું ભાવ કોક દાળમાં
એ તને
દાળમાં કોક કાળું
કારું હ.
લઈ નહીં જવાનું એટલા માટે કે, એટલે જે કે ને સાચું સાચું કે.
અને યાર તું બધું પૂછ કે તમે ચોકન હોન શું કરો એમ કે પૂછ લે.
ઓવો ઓવો ઓવો, અમે તને
ના ના, પૂછું લા.
ના ના, આખી વાત કર કે કાકા તમે ચોકડો શું કેવું યાર.
લઈ જઈશું. ઓવો, તને એવું હોય તો તને લઈ જઈશું ફરવા યાર.
હા એ જ ના.
હલો, અલે કાકા ચોકન હો તમે?
હલો,
મને બીક લાગે યાર ખેતરમાં.
લ્યા તું એકલો હાઈ કે ને?
એકલો જ છું ને તાને યાર, કૂતરા બુતરા ફસા, બીક લાગે મને.
અલ્યા તું તારા નતું આવવાનું, હું કહું હું તે 6 મહિના ઘેર નહીં.
હા.
હા,
6 મહિના 6 એટલે કોણ બોલ્યું?
100 મહિના ઘેર નહીં યાર. એટલે આ પ્રવાસનું ગોઠવ્યું, 6 મહિના ઘેર નહીં, મને કોઈ ખબર નહીં પડતી યાર.
ચમ આવી વાત થઈ યાર? એ જ ના.
ઘોર ઘોર બધું થાય.
હલો,
અલે
હું 6 મહિના ઘરે નહીં, ત્યાં ઘર કોણ સંભાળે? હું ઘરે આવ્યો.
અલ્યા 6 મહિના માટે હું ઘેર નહીં.
હા, પણ ચોકન હોય તો કયો.
વાપર વાપર, હું બહાર ફરવા આવ્યો.
હા
લે એ ફરવા તો આપણે જવાનું યાર.
ઓહો યાર, રહી ગયા આપણે તો તાન.
હા, ફરવા તો આપણે જવાનું યાર.
હા, શું કે?
એટલે હાલો ભત્રીજા,
હા,
અને તે હું 6 મહિના માટે ફરવા આવ્યો ને, તે પેલા આપણા કુટુંબમાં બધા નહીં ફલાઈ ને
ઓ ઓ ઓ, બધા તઈ બધા. ઓ
બધા આવી ગયા, કઈ દેજે.
ઓહો યાર, વાત પૂરી જાય હવે.
હા
ગટુજી ને ફલાઈ ને કઈ બધા નહીં,
હા,
એ બધાનું મેં કરી નાખ્યું.
હા,
કઈ રીતના? એટલે કઈ રીતના કર્યું?
વાપર વાપર,
હા
એ પૈસા લાય,
બધાને એ પ્રવાસની લાલચ અપાઈને 21 21 21 હજાર લીધા હ.
હા,
અને જમીન બધાની ગીરવે મેલાઈને ઉપર પેલા હોમલા વાળા જોડે મેં લાખ લાખ રૂપિયા વધના લીધા હ.
એવું હે? ભલે તમે એકન જ્યાં, પણ એકન તો ધોકા લઈને બે આપણા ઘરે,
હા,
આપણા ઘરે ધોકા લઈને બે.
ફોન લાય દે. કાળુબા, હું બાજુમાં છું, બધી વાત વાપરી ગયો,
ઓહો ઓહો,
ઓવા,
અને બધું.
બધી વાત વાપરી ગયો.
એ કોણ કર કરે?
તું હાલ ઘેર આય.
લે હું તો 6 મહિના માટે ફરવા આવ્યો તમારું.
લે કટ કરી દીધો.
હા,
કટ કરી દીધું લે.
કટ કરી દીધો.
પૈસા યાર, મેં જમીન ગીરવે મેલી યાર, મારા પૈસા
લે તારો ફોન પકડ.
આ લે જો, સાચું કહું આગેવાન, ગળાની સોગન, હું ફરવા માટે હન મારે પેલું નહીં, પેલું થોપલા વાળું, ઈ મેં
હા ઓહો ઓહો, જોઈ જોઈ.
કરાય.
50,000 રૂપિયા મેં લીધા ગળાની સોગન.
અને મેં જમીન ગીરવે મેલી આજે. ઓ ના કાળુસન ચોક ફરવાના આવી ગયો.
લે આ તમે બહુ ઉસરતા હતા, બહુ ઉસરતા હતા પૈસાથી.
લે એવું કર્યું.
અલા અહીંયા માર તો પોણી વાળવાનું બધું એક કોતર ને બે તર ગીરવી મેલ દીધું તું યાર.
ભલા આદમી આવું કરાય યાર?
અલ્યા ભલે તમે ચેતા પૈસા લાયા?
તમાર ગીરવે મેકાય જમીન?
હું એ જ લાવ્યો.
અલ્યા તારી ચારનું એ કરી ગયો તું તો એ રહ્યો.
ઓહો,
આજીવન નહીં, આજીવન પહોંચી યાર.
ના ના, હું તો નહીં, મેં મારા ઘરના આલ્યા તા.
લે
હા.
ઓહો.
એ નહીં, માર જોડે તો સહી કરાઈ હે, બધું વેચી ના ખાય યાર.
આગેવાન ના બને.
મારા એક ભાઈ આયો તો ગાડી લઈ અને પૈસા હાલવા આયો તો.
હા એ રહ્યો જતો યાર મારે ગાડી
અલ્યા
પણ પૈસા
વાળો
પણ પોપટભા એને મારા મોમાનું કરી નાખ્યું મારા કાકાએ, તો તમે તો હું હ.
અલ્યા ભલા આદમી, જમીન વેકી ગીરવે મેકીને તો ફરવા ના જવાય.
એમ નહીં, કોઈ તો કઈ પૈસા હતા તે લીધા
હા,
તાનું અને ઈવાને લાલચ આલી કે બધાય આવવાના એટલે પછી અમુ તો
યાર.
અલ્યા લાલચ તો આલે,
યાર રહેવાનું.
હા,
પણ આપણે જમીન હાચવવી પડે ભલા આદમી. આખા ગામમાં મૂર્ખા તમે હો
એ નહીં, ભાઈઓ અંગાત કોણ ફરવા ના જાય
તાઈન યાર બધા જાય ને ભાઈ મારે જોઈ લેવાનું
અને ઈવાને લાલચ યાર એવી આલી હતી.
વાત. આમ પૈસા તો હાલ્યા, પણ મેં તો લાખ રૂપિયા લીધા, આમ બીજી સહી કરી.
તો પછી એ તો લઈ જાય યાર ભલા આદમી. હું તમારા પૈસા તો 6 મહિને અપાઈ દઉં, એમના આવશે તાન.
હા,
અને એ મને તો કગરી કગરી જમીન ગીરવે મેલાઈ ગયા.
મને લાગ્યું યાર તમે ઘરના આલ્યા હે.
ઘરના ચોઈ હોય છે આવા યાર, શું કેવું?
તાર મને તો લાગ્યું ઘરનો ફોન લાયા ને ફોન લાયા પોપટલાલ તમે તો.
હા, એ બધા જમીનના પૈસા લાવ્યો તો યાર.
ઓહો, તાન જબ્બર ઉઠતા હતા તાન તો. મને તો લાગ્યું યાર લાયા લાયા કોક લોટરી લાગી હે.
એ નહીં, હવે જે થવાનું તું થઈ ગયું, હવે યાર આપણે એને શું કરવાનું?
હા, એ ના હોય, હું તમને ઇન ચાવી આલ દે.
છોકરાને ચાવી આલી દે, એને કોઈ નહીં અડવાનું, એનો વાંક નહીં બાપરાનો, એને તો ખબર નહીં.
હા, ઓહો, હું તમારે ના કારબા આવશે 6 મહિને એ પૈસા તમને અલાવડા દે, એ મારી જવાબદારી.
ખાલી કાઢું
પૈસા લેવાના થતા નહીં હોય તો કાળુભા આવે એટલે સીધા
માથું માથું
પાડી દે ગવા.
ટોટિયા હોય તો નમરા કાઢું.
ના ના, એવું ના કરજો ભલા આદમી, આપણો ભાઈ ગમે તે થાય.
એનું બધું વેચી જ મારવું તારું હોય તો પછી.
ઘર માર નોમે કરાવી દઉં તાર, હું તો પૈસા લઈ લો મારતો હું તાર, શું કેવું?
ના ના, એ અત્યારે નહીં, કાલ સવારે બધું કરજો જે કરવું એ.
એ નહીં, વાનું કરશે યાર આપડે
હા, એ તો મારા ઘેર આવશે તો વાંધો નહીં, ઊંઘારો હોય એટલે એને કાલ સવારે મોકલી દઉં, ઘેર રવાના કરી દઉં.
એ મોમાં ગયા ને તો વાંધો નહીં, ત્યાં હેડો.
ઓહો ઓહો ઓહો, હેડો સવારે.
એ તમે યુવાન ઈ હંગાતા હો.
હા હા,
એ ડોશી બગડવાની ઈચ્છા, હવે પાહો જા તું જો.
તમે જો પા
એ નહીં, 5,000 હાલે એટલે ચાલશે.
હા હા, એમ નહીં પણ ઊંઘવા દે તો સારી વાત જ હોય.
5,000 હાલે.
પ્રવાસનું કઈ નીકળે આના કાળું આપણા ઘરના
ના ના ભાઈ, એ તો
ભલાઈ.
ઘરના આપણા ઉપર
બોલાઈશું, એ તો યાર ના બોલતા ના હો.
એ ચર્ચા હવારે કરજો હવે બધી.
એમ નહીં, ઘરના ઘરના જ આવું કરી જાય, આપણે શું કરવાનું?
હા.
એ તો કહું.
આ મારું GJ 2 હા.